હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ આજે સફારી પાર્કમાં અને અમને અંદર જવાની ટિકિટ મળી નથી.
લીધી નથી.
લેવા તો ગયા હતા પણ બહુ સસ્તી હતી, એટલા માટે અમે એમ વિચાર્યું, એટલે અમે અમે એમ વિચાર્યું કે અમે એ પૈસા, એટલા સસ્તા પૈસા ઢોસામાં પણ નાખી શકીએ છીએ.
એટલે અમે બહુ અમીર છીએ. Yes, we are right.
અમે વધારે પેટ પૂજામાં માનવાવાળા માણસો છીએ.
Hmm
સિંહ વાઘ તો આવતા જતા રહેશે અને પેટ પૂજા કરવી એ ખૂબ જ મહત્ત્વની છે.
hmm
અને તમને અમે લાઈવ એક વાઘના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ, તો આપ સૌને આતુરતા હશે જ કે અમારો બ્લોગ ક્યારે આવે અને તમે વાઘના દર્શન ક્યારે કરો.
yes.
તો એક સિંહણ તો છે સાથે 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 હવે એક સિંહણ, હા, સાથે સાથે એક વાઘ.
હા, સસલાની સાથે એક સિંહણ.
વાઘભાઈના બે શબ્દો તમે શું કહેશો વાઘભાઈ? આમ કેવું ફીલ થઈ રહ્યું છે અહીંયા ઊભા રહીને તમને? આમ મજા આવે, આનંદ આવે થાય છે?
એને નાસ્તો કરવાનું મન થાય છે. હમ <laughs>
આને ખાઈ જાઓ. અને હવે તમે અમે અમે તમને હવે સિંહના દર્શન કરાવીશું. તો કે સિંહ સિંહ બેઠો છે અત્યારે, એને ઊભો થવા માટે થોડો ટાઈમ લાગશે.
હમ
શું છે આ મનને મનાવવાની વાતો થઈ રહી છે કે આ સિંહ છે, સિંહના ઉપર બેહવું હોય તો એ બેહી શકાય, પણ સિંહ આપણી ઉપર ના બેહી શકાય.
હમ હમ
એના પાછળનું રીઝન કે વચ્ચે પબ્લિક આવી જાય એટલે સિંહ ના દેખાય. તો તો કોઈ આમ કોમેન્ટ બોમેન્ટ કરવી નહીં. એનાથી મોટો સિંહ જોવો હોય તો તમને બતાવું, ઊંધી પૂંછડીએ ઊભો હે, જોઈને નાહી બાહી જાય. તમે જોઈને નાહી બાહી જાઓ. આ તો હું ટિકિટ નહીં મળી એટલે મનને મનાવવાની વાતો છે. જો આ સિંહ છે, એક પોઠિયું લાવ્યો તો હું ત્યારથી એમનું એમ છે.
<laughs> અને હું એક સસલું લઈને આવી હતી ઘરેથી.
હા હા
આ છે મારું સસલું, જે તમે જોઈ શકો છો. સસલાએ બ્લેક કલરના ચશ્મા પહેર્યા છે.
હમ
બહુ ખરાબ લાગે છે, પણ ખબર નહીં કેમેરાની ઇફેક્ટ એટલી બધી સારી આપી દીધી છે ને કે કાળો માણસ પણ ધોળો લાગે.
એમાં કેવું હોય, ઘણા લોકો ઘણા લોકો છે ને બહુ સારા લાગતા હોય પણ કેમેરામાં એકદમ ખરાબ થઈ જાય. ભગવાને ઘણા લોકોને એવા બનાવે કે કેમેરા ફેસ હોય, દેખાવમાં ભલે ગમે તેવા હોય.
જેમ કે મારું.
જોઈ શકો છો એ તો કોમેન્ટ કરીને બતાવજો કે કોણ એટલું અતિ સુંદરમ લાગી રહ્યું છે. હા, એક હરણ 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 પાકતા હરણ જોવા મળી રહ્યા છે અહીંયા. જે અમને જોવા મળશે બધું તમને બતાવીશું. બે મિનિટનો બ્લોગ થઈ ગયો છે. આ પહેલો વ્લોગ નાખવા જઈ રહ્યા છીએ અમે.
હમ હમ
સાયલેન્ટલી ચેનલ બનશે. તો સિંહ અને સિંહણ સાથે નિહાળી રહ્યા છીએ, તમે પણ નિહાળો. શું કહેશો શું કહેશો તમે મેડમ, શું કહેશો આમના વિશે?
હમ દેખો, સિંહણને થોડુંક નજીક રહેવાની જરૂર હતી. બહુ દૂર છે સિંહણ સિંહથી, આટલી દૂર ચાલે નહીં.
એવું છે, બરાબર. આપણે આગળ વાત કરીએ.
થોડી નજીક હોય તો રોમેન્ટિક પોઝ થઈ જશે.
બરાબર, આપણે એના માટે વાત કરીએ છીએ આગળ જઈને.
બરોબર.
હવે તમને અલ્પ અલ્પની અલ્પા છે, અલ્પા આહાર ગૃહ તરફ લઈ જઈ રહ્યા છીએ આપણે. અલ્પા આહાર ગ્રુપ તરફ જતા જતા અમને હરણ મળી ગયા છે.
એમાં એવું છે કે હિરેનને ભણતા આવડતું નહોતું એટલે વાંચવામાં તકલીફ થાય છે.
હા હા, ગુજરાતી ભાષા થોડી ઓછી આવે છે, હું ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો સ્ટુડન્ટ છું. આ હરણ છે.
હરણના દર્શન થઈ ગયા છે તમારા લોકોને. કેવું છે કે લોકો આમ હસતા હસતા છે ને પેટમાં દુખી જાય છે લોકોને, એટલે આ તમને જોવા મળી રહ્યા હશે કે બૂટમાંથી અમને કેક કાપી છે. આજે બર્થડે હતો એમનો.
હા, મારો બર્થડે હતો, તમે બધા વિશ કરવાનું ભૂલતા નહીં.
ચલો હેલો ગાઈસ, આ ચુકે હે ધોસે ખાને, બોલે છે ના ધોસે ખાને આને વાલે. પૂરા અડધા કલાકથી રાહ જોઈ રહ્યા છે,
પણ અભી તક આયા નહીં હે.
હજી સુધી ઢોસા મળેલા નથી.
ખાવાના બહુ વેઇટ કરીએ છીએ.
એના કરતાં સફારી પાર્કમાં
મજા આવતી હતી.
ગાડીમાં બેસી ગયા હોત
તો ચાલતું તું.
તો ચાલતું હતું, દોડતું હતું, બરાબર છે. તો હવે નેક્સ્ટ ટાઈમ આ વસ્તુનું ધ્યાન રાખશું.
ધ્યાન રાખશું.
હજી ઢોસા આવે એટલે બતાવીએ, તાણ સુધી હવે રાહ જોઈએ. અમે જોઈએ ને તમે અમારા વિડીયો નહીં જુઓ.
હા.
ફાઇનલી ઢોસા આવી ગયા છે ને, એને જોઈને હવે એમ થાય છે કે સાચી વાત, ઢોસા ખાવા જવાય. ઢોસા બહુ સારા છે. ચમચી નહીં આવી, ઢોસા આવ્યા પણ. જોકે દુનિયામાં ચમચીઓની કમી નથી, પણ અમારી પાસે હજી ચમચી નથી આવી. હવે ખાઈને મળીએ. બીજો ઢોસા આવશે હમણાં, બતાવવાનો ટાઈમ નહીં, ભૂખ લાગી. તો હવે આપણે આગળના બ્લોગમાં મળીએ. આ જેવું હતું પહેલો છે એટલે આવું રહેશે, બરાબર છે.
હમ
જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઈબ કરતા રહો. ભારત માતા કી જય. આવી રીતે અવનવા બ્લોગ હવે આવતા રહી, આગળ મોકલતા રહેજો. શરૂઆત હંમેશા નાની હોય, તમે બધા કરશો તો મોટી થશે. અમે આવી રીતે ફરતા રહેવું, તમને બતાવતા રહેવું અને ટિકિટના પૈસા તમારા પૈસેથી આવતા હોય તો અમે ખરીદતા રહેવું, બાકી અમે ઢોસા ખાતા રહેવું.
યસ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. <laughs>